તમે જોયું જ હશે કે શું બોર્ડ હતો. તો અમે જાય છીએ જમનાળ દાદાએ. હું, વિશુ અને આરવ ત્રણેયમાં દીકરો જાય છે જમનાળ બાપાએ. થોડીક માનતા હતી તો.
હાલો કેન્ડી.
આરું એને ગીશુએ ભાગ લીધો છે તો ખાય છે. હું તમને રસ્તો બતાવું. તો આ છે જમનાળ દાદાએ જવાનો રસ્તો.
બાપુ એવો ગાંડો હે.
અહીંથી જાય છે આમ પલોટમાં, અહીંથી જાય છે સીધે સીધો જમનાળ દાદાએ. એ ઓ, ક્યાં જા બેન? જમના દાદા જા. તાર ભાગ ક્યાં? હે, ભાગની કોથરી ગયા?
હા, મારે કેન્ડી.
હા, બધો વાડી વિસ્તાર છે પણ પ્લોટમાં આવી જાય. તને મકાન હવે પાછા થઈ ગયા બધું. એટલું ગામ વધી ગયું છે. મકાન છણાવે. અહીંયા આ રસ્તામાં આવે છે મામાદેવ, મામાદેવની વાડી.
જો આવી ગયું છે જમનાળા દાદાનું મંદિર ને અહીંયા આપણું છે, આ દાદા બેઠા છે એનું સ્થાનક. અહીંયા છે જમનાળા દાદાનું સ્થાનક, પણ અંદર જે મૂર્તિ છે ત્યાં બેસાડી ગયેલા છે, ત્યાંનો વિડીયો ઉતારવાની મનાઈ છે. પણ અહીંયા છે અમારા જમનાળા દાદાનું મંદિર. અહીંયા આવીને હાથ પગ ગાંઠ કોઈને થઈ હોય, કોઈ હાલવા ના શીખતું હોય છોકરું, કોઈને હાથ પગમાં વાંધો હોય, દૂધ ભેંસના આસર, એવી ઘણી માનતાઓ છે જે અહીંયા થાય છે અને બધાયને સારું પણ થઈ જાય છે. કહેવાય છે કે જમનાળા બાપાની સાત બેન ભાઈ હતા અને એમાં અહીંયા એક જમનાળા દાદા અને એમના લાખણા અહીંયા છે બાજુમાં, એ પણ તમને બતાવીશ. તો કોઈને પણ હાથ પગમાં તકલીફ હોય, આખું કે કોઈ પણ તકલીફ હોય, અહીંયા માનતા થાય છે, તો જરૂર તમે આવજો, માનતા કરજો અને જમનાળા દાદાના આશીર્વાદ લેજો. જો અમે ત્રણેય મા દીકરો પહોંચી ગયા છીએ. અહીંયા છે મેદાન, હમણાં જમનાળા દાદાના બેન છે ત્યાં તમને લઈ જાઓ અને બતાવું. તો હાલો આજ મસ્તી કરીએ. અહીંયા હિંચકા હતા અહીંયા, પણ અહીંથી બદલી અને એના બેન પાસે લાખણાઈ પાસે વહી ગયા છે, પણ એને જોયા નથી. હું એને બતાવું હમણાં કેવો કેવો ખુશ થાય, તમે જુઓ. હાલ બતાવો, હાલ. હાલ બતાવો, હાલ. હાલ આપણે વહી જાય ભાઈ. જો આમ જો, હાલ હાલ. દેખા ક્યાં છે? અહીંયા છે જમનાડા દાદાના બેન લાખણાઈ છે ને અહીંયા સિંદૂર સડે છે. પહેલાં સિંદૂર ચડાવતા નહીં, સોરી, સિંદૂર નહીં પણ કંકુ સડે છે. પહેલાં સિંદૂર ચડાવતા, પણ માતાજીની ના આવી અને હવે ત્યાં સડે છે કંકુ. અહીંયા છે જમનાડા દાદાના બેન. જો અહીંયા જમનાડા દાદાના થાનક પાસે જ લાખણા અહીંયા મસ્ત મજાનો બગીચો બનાવ્યો છે. અહીંયા રૂમ બનાવ્યું છે. કોઈ પણ મહેમાન આવ્યો હોય તો અહીંયા એને ઉતારું રહેવાનો. આમ જુઓ કેટલું મસ્ત બનાવી લીધું છે.
જો અહીંયા આવો, તમે જુઓ ને તો તમને ખબર પડે કે કેટલું મસ્ત છે. આરું તો હિચકવા પણ માંડ્યો. આરું એટલું બધું ઊંચું ચડી જવાય? અહીંયા હિસકવાનું છે. જો ઓલા જીનકા છોકરા હિંચકા હે ને, મોટાવના હે. જા જીનકા છોકરા, જો આ જીનકા છોકરાના સામે હિસક. બેન અહીંયા આયલા. જો કેટલું મસ્ત હે.
મોટા છોકરાનું હે.
હા, ગીસુડો તો વાજ રહી ગયો. પાણી પર આવે છે તો પાણા નાખે. જેટલા પણ વેકરીવાળા છે, જે જમનાળા દાદાનું માને છે, બધાની લાઈક કોમેન્ટ રોકાવી ના જોઈએ. બધા પણ લાઈક કરજો, કોમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા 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 વિડીયો તમને બતાવતા રહીશું. કેટલું મસ્ત મજાનું લોકેશન છે ને શું છે, તમને આવા નવા વિડીયો નવીન નવીન તમને બતાવતા રહીશું. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જેટલા પણ જમનાળા બાપાના ભગત હોય ને, એ તો આ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જય જમનાળા દાદા.